વડોદરા મહાનગરપાલિકાએ લગાવેલી દિવાળીની રોશની જોવા નીકળેલ આશાસ્પદ યુવકનું અકસ્માતમાં મોત નીપજ્યું. પાલિકાએ લગાવેલ દિવાળીની રોશની જોવા નીકળેલ આશાસ્પદ યુવકનું અકસ્માતમાં મોત નીપજ્યું. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ડમ્ફરના ટાયર તળે આવી ગયેલ 18 વર્ષીય ધીર પટેલનું મોત નીપજ્યું છે. પાલિકા દ્વારા લગાવવામાં આવેલી રોશનીને જોવા મોડી રાત સુધી શહેરીજનો નીકળતા હોય છે જાહેર રસ્તા ઉપર. મૃતક ધીર પટેલ અને તેનો મિત્ર પણ તરસાલી વિસ્તારમાંથી રોશની જોવા માટે શહેરમાં નીકળ્યા હતા. રોશની જોવા નીકળેલા અનેક નાગરિકોના પગલે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. ભારે ટ્રાફિક અને અવ્યવસ્થા વચ્ચે ડમ્ફર ચાલકની બેદરકારીને કારણે એક્ટિવા સવાર ધીર પટેલ ટાયર નીચે આવી જતા અકસ્માત સર્જાયો. ધીર પટેલની સાથે મોપેડ ચલાવનાર તેના મિત્રને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા બાદ પણ ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરી રહી નથી. અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર થયેલ અકસ્માતમાં ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતા સામે આવી છે. દિવાળીના તહેવારમાં પટેલ પરિવારે પોતાનો કુળદીપક ગુમાવતા શોકનો માહોલ છવાયો. અકસ્માત સર્જાયા બાદ ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો. બંને યુવાન તરસાલી પાસે આવેલ મણિનગરના રહેવાસી છે.